ભત્રીજા, હું અટાણું હરવા દઉં છું અને તું ભાઈ ભેંસો પાઈ નાખજે અને હું ઊંઘી રહેતી.
શું છે કાકા? હારું.
અરે કોઈ છોકરો ભેળો ફરવા ના જતો ને કે ખોટા રવાના ચડાવશે.
હારું.
શું કીધું?
હારું.
હારું.
કાળુજી વળ્યા છે તો જાતા હશે બાર. કાળુજી
હા હા એમતાજી,
આવો આવો, લ્યા ઘડીક વાતો કરો.
ચમ થાકો કોણજી?
શાંતિ શાંતિ બેહો.
ના બેહું ને, મારે કરિયાણું લેવા જાવું છે.
કરિયાણું લેવા આવું છે એમ?
ઓય
સારું તાર તો તાર.
બેહો તમે હો.
હા તો મારા ખેતરના છેઠે કાળુજીને બે વીઘા જમી છે, પણ આર્યો ચમચમ આલે ને આને હવે બાટલી ઉતારો છે, પણ આરે ચમચમ ઉતરે તો તો કરવું પડશે. જમી લેવા બદલે આઈડિયા તો સારી વિચારી છે, જો કોમ કરે તો હો. જો આમાં સડી જાય ને રે તો જમી મન આલી ગઈ. દારૂ મન દારૂ આવા દે. એટલે કાળુજી,
એ આ જો
એટલે શોખ નહીં, આવો આવો બાર આવો ઘડીક બે. એટલે ખાવા બેઠા છું
અહીંયા અમતાજી આવો, દૂધ મેલતો તો અંદર.
એમ?
બેહો.
હાલો બે.
શું કહો, શાંતિ છે કે?
હા, અમાર તો શાંતિ છે.
તે ચમ ભૂલા પડ્યા?
કીધું તમારા પાસે ઘડીક બેસતા આવું.
ના ના, સારું કર્યું આ, એટલે મને તો બહુ ગમ્યું.
અને એડા ચમ કોઈ મંદા મંદા છે એલા તો
હું એડામાં શું થયું ખબર હે? ઓન બધું બિયારણ ખરાબ આવ્યું.
ખરા જ ને. જમીન તમે ખાતર કશું નાખ્યું નહીં ને, કોઈ થાતું જ નહીં તમારે.
હું સાચી વાત, જમીન થોડી પતળી થઈ ગઈ છે. ખાતર હમણાં ભર્યું નહીં, ચાર પાંચ વર્ષ થયા.
ના હોય વેચી મારો ખરી.
વેસો એ અમતાજી વેસો જ, પણ મારે ભત્રીજાને હવે વિવાહ કરવાના છે કે એટલે હાલ નહીં.
ઓય
કદી ફોન મળ્યો વિવાહ કે તમારે જમી છે તો મતાવ તો થાય,
હા, એ સાચી વાત.
મતાયેલી હોય ને તો હગું થઈ જાય.
આ મારે થોડુંક શરીર દુખે છે કે
અલ્યા ભલા આદમી આવું પીવાતું હશે? તમે તો માણસ શું છો?
અલ્યા ભલા મોણા કાળુજી, તાર પાંચસો રૂપિયાની દવા લાવો તો એના કરતા વીસ વાળી ઠેલી ના પીવો, બધું મટી જાય.
કોઈને મટી જાય એમ
ઓ બધોય દુખાવો થતો રે.
તો હું કેટલી દવા કરાઈ કરાઈને થાકું. અમુક ટાઈમે તાવ આવે તો આમ તો વીસ રૂપિયામાં ફાયદો પડે નો. સારું કહેવાય ને, ઓમ ઓમ મટી જાય કમ્પ્લીટ.
હમ લેવું છે? લ્યો ખૂંડરો ભરો.
કોક વળી કેવું એમતાજી પીવાની ના નહીં, પણ કોક દારૂ કે નહીં આપણને ના ગમે
એટલે આમાં તો કોઈને કશું ખબર ના પડે.
એવું.
તમારે આટલું પીવો નિમેટ વાળો
મારે થોડું કેળમ દુખે મટી જાય ને હોય
દુખે છે ને? અલ્યા એકી ફેરા મટી જાય હમણે.
એવું એમ.
હા, ખાલી બે ઘૂંટ મારો તમે.
એ તો તમને હાલ મેકા છે ખરું પાછું.
ઓહો, આ તો પેલી તાવની બાટલી જેવું જ છે આમ તો.
હા હા, પેલી પેલા આપણે ગોળી ગળેલી છે, કડવી લાગે, આ એવું જ છે.
હા સીમા
જો કે ભલા મોણા કોઈ પીધું ને
ના, એટલું એટલું ઘણું થઈ ગયું. પછી આમાં દારૂડિયો કેવડે છે હાજા
થોડું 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 પીઓ પીઓ પીઓ,
કોકોડી વાટમાં પાંચે ને તો હમણાં એમ કે કાળુજી દારૂ પીવા સણ્યા છે.
ફટાફટ તોણી દો ખરી. લે શું ભલા મોણા વળખા કરો. લે તોણી દા, લે મટી જાય બધો દુખાવો શું.
અલ્યા હમણાં હાવખે મટી જાઉં હું પી જવા દાદા.
હે
હવે અમે ગમી તો છે.
આટલા કોઈ ના થાય. અમે
એમ આટલું પીજો હેડો. આમ તો સારું છે,
ખાસું હડતા જેવું તોણી ગયા છે હો. અરે હવે વાઈન થોડો થોડો દાડી સખાડવો પડશે મારે.
આમ કેળમ દુખતું તો નહીં હો. મટ્યું ના હોતા
જો આટલું થઈ પીધા થોડું તોણી દો તોણી દો તમને કડવું લાગ્યું.
એમ દાદી આમ સારું
ઠેલી નાખશું ચાલશે હોય.
અહીંયા ફીલિંગ નહીં નાખવાની, કેમ ખબર છે?
લો તમે ચોક નાખજો.
તો કઈ નેકળો એટલે લેતા જાજો, વાટમાં ઉછળી મેલજો. એમ દાદી મારા ભત્રીજાને હગું કરવું છે ને, એટલે હવે ચોકથી વેત કરવું હશે પૈસાનો.
તમે તાર હગવું કરી નાખો, વેત તો થઈ જાય, ચિંતા ના કરો,
મારે એ જ વિચાર હતો તાર કો પૈસાનો વેત થયો જ ને થોડોક તો સારું.
થઈ જાય, ચિંતા મત કરો.
હા, ખાસવીને જાજો હો, કોઈ કહેતા ના પાછે કે દવા આવી હતી એમ.
એ હારું મને નાખો. ના ના
આ એમ તો જે શીખર કેટલા ને આજ તો આયા જ ના હજુ સુધી. કાલે હાનો આલીને જ્યાં છે, આજ કેડું વધારે દુખવા મળી પણ હજુ સુધી આયા ના. કંટાળો આવે છે એકલા ને એકલા. હમ
એટલે કાળુજી ચમ મોટા મારો છો?
લેબુજી આવો, મારે મહેમાન આવે છે.
મહેમાન આવ્યો છે?
હવે
ઓ એમ કીધું છે મોટા મારે છે.
તો મહેમાન આવે છો ના, જઈ આવો તમે ત્યાં.
ચલો ગોમમાં આબુ નહીં. એ હા.
આવવાનું છે નહીં આવતા, બીજા બીજા આવે. હમ એમ તો જી એમ તો જી હમણાં આવશે. ઓ વાટા નહીં મારો. અલ્યા એમતાજી તમે કોઈ માણસ છો?
ચમ
અલ્યા પેલી દવા બદલે વાટ જોઈને બેઠો તો મુકો હમણાં આવે હમણાં આવે. લાયા દવા
હા માનું છું, હું દવા લેવા જ દઉં છું કાળુજી.
નો તો આમ પૈસા લેતા તો મારે એક લેતા આવજો, કેડ થોડી વધારે દુખે છે.
લ્યા ભલા માણસ, તમારા પૈસા મારા ના લેવરો, હું લાવું તમારા બદલે, ચિંતા હુકમ કરો છો?
નોકરી લો લઈ જાઓ,
ના એ તો હું મારા પૈસા લાવું. હો હા હા.
આવજો જલ્દી.
હવે શરતો આ તો શ્યાં છે તમારા બદલે તો હું પાતાળમાંથી ગાડી લાવ્યું. કોઈ છે નહીં માર. હું પીતો નહીં પણ કાળુજીને બાટલી ઉતારવા બદલે સ્પેશિયલ દારૂ લેવા આવ્યો છું. અને વાજી મારે સોટક સાખવો પડે.
છે તો એકલા જવા દે. હાય મોહનજી, ચમ હોકો?
આવો એમ તે શાંતિ
લાવ બે આલદુરી.
એમ તે તમે ક્યાં ના પીવો છો?
હા, હું હમણે છી.
એમ
હવે
બે લેવી?
બે લાવો, બે
હાલો.
બે તારે.
હા.
અરે ભત્રીજા, પેલે પેશન સાલ લઈ આ હેડે.
હા કાકા,
આવો અમતાજી, આવો.
ઓવે હા,
નાખો હેડો.
હા, એ પડી નાખ. મારા ભત્રીજાને ખબર પડે ને તો પાછો બોલે તેમાં.
મને તાર બીક લાગે
આટલી બધી જો લાબાનથી માપની
એટલે આખી આખી પીવો ભલા મોણા.
અને આખી પછી શું થાય અમતાજી, દારૂ એ સડી જવા ના.
કશું ના સડા, એક થેલી વળી સડતા હશે. હું આમ તો અહીંયા પીને આવું તું, પણ કીધું બે ત્રણ હારે પીવો છે.
આ વસ્તુ સારી છે. કાલે પીધી ને થોડીક તો દુખાવો મટી ગયો તો ફેરથી સડ્યો તે હવે આ તમે તો પી ગયા. પણ
ચો પીવું છું મારું શું, આ તમારા બદલેથી પીવો પડે. ખરેખર બધો દુખાવો મટી ગયો.
મને તો કાલનો ઓના લીધે દુખાવો ઓછો છે એમ તાજી.
આમ ફેર પડ્યો કે ના પડ્યો?
ઘણો ફરક પડી ગયો. દવાખાને જાતો એના કરતા વીસ રૂપિયા લાંબો હાર્યો.
તેમાં તાર હું આરી જ દવા વાપરું છું.
આ તો પહેલી ખબર નથી ના કે મારે પેલો આજે એવો દુખાવો થતો ને એનો ફોટો પડે સાતસો રૂપિયા લઈ ગયો. આ સાતસો રૂપિયા બે મહિના હેડો.
હા, વી વી વાળી તમારે કેટલા દાડા હેડ્યા તો હે? લે કાળજી, મોણે આટલું.
હમ
હા હા, પેલા દાડે અડધી પાઈ ના દાખી પાઈ છે, કાલ તો બે પા.
હારી જો. મારો ભાઈ બને એમ છે, મને કેટલા દાડે ભેગો જ થતો નહીં. ભત્રીજાનું વિવાહ કરવા છે, ટેન્શન ઘણું છે મને. દુકાન લઈ આવ્યું છે આવી પછી શું ગમે તેમ આપતો આવી ગયું ઘર. ભત્રીજા
હા કાકા,
રોટલા ગણી જાય છે ને?
આ હેદવાને ઠકાણા નહીં. તમે તો મને એમ કહેતા હતા કે તું કોકના રવાડા ના થતા, તમે કેમ રવાડે સડ્યા છો?
આ તો ટેન્શનમાં પીવું તારે વ્યાહ કરવાનું છે.
આ કર્મ હતું નહીં એ તમે બધું વેચી રહ્યા છો. હવે ખાવા એ કર્મ નહીં હાલ.
જે પડ્યું હોય ખાવાનું છે ને.
કર્મ તો કશું નહીં. શું તમને આલુ ખાવા શીખર કેની રવાડા સડ્યા છે ને? આમ ઘરમાં હતું નહીં એ બધું ખોઈ રહ્યા છે. તો પોચ પોચ હજારનું અઢાર લાખ એની જગ્યાએ તેલ હાવ ડબલું ખાલી પડ્યું છે. અને મને એમ કહેતા કે તું કોકની બાજી ના સડતો, એ શીખર કેની બાજી સડ્યા છે?
આ ઠેલી પડી હતી ને જીટું અડધી આ પથરી જે ચોક નાહી દીધી છે. હવે પૈસા નહીં, મને પૈસા ચોક મેલ્યા આજે થોડા ઘણા. પૈસા વગર હવે દારૂ ચોથી લાવવાનો. આ તો મિલી ગયો પથરી ગયો પૈસા.
અલા કાળુજી,
અરે આવા અંદાજે ખરી કેમે આયા છો?
હા, અલ્યા ખૂણામાં બેહી ગયા ભલા મોણા.
બેહો, મારે જરૂર હતી ને તમે આયા ને. હમણાં કેમ પીઠે આવતા નહીં?
અલા કાળુજી, તો તો મારે દુખાવો થાય ને તો જ હું લેવા જોશું.
હે, મારે તાર બાર ને ચારે દુખાવો જ રહેશે, જાય વગર ચાલતું જ નહીં પીઠે.
એ હા, બંધન થઈ ગયું છે.
ઓય, તો પૈસા ગોતતો તો વાહ પાત્રી તો કે ચો મેલીને જો હે.
ગોતો ગોતો.
અહીંયા મારે આબુ છે પીઠે, પણ હવે પૈસા
હવે મન લાગે હોય ને પૈસા થઈ રહ્યા છે અને હવે અરે બાટલી ઉતરશી.
મળ્યા જ ના અમતાજી પૈસા.
હોય તો મળે, નકશું મળે.
સાચી વાત છે. હા, હું આવવાના અંગાત પાછું મને
પણ મારે દુખાવો મટી ગયો છે, હાલ તો હું નહીં જાતો.
હો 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 રૂપિયા હોય નાનો કે તાર મને આ લે પાછા.
એટલે ભલા મોણા સો રૂપિયા ઊંઘે ના આવદે.
એવું
હવે હું કામ કરો હવે?
શું?
તમે ભત્રીજાને હગું કરવા નતા કહેતા?
ઓવે, પણ પૈસાનું સેટિંગ જ નહીં થતું.
મેં તમને નતું કીધું ભલા મોણા હગું કરી નાખજો. પોપડો દસ લાખ રૂપિયા હું આલું છું જમીન માથે તમારે, એટલે તમારે છોકરાનો પેલા ભત્રીજાનો હગું કઈ નાખો ને દાગીના થોય અને પછી ગમે આમ પીવો.
હે, આમ તો વાત હાચી. હાવખે નહીં, હાવખે નહીં આલુ પાછો.
હે હા, કે મુચો માજી પરી છે અડાણી દસ લાખ રૂપિયા આલજો રા.
હું હોય અડણી. હા, એમ જ કરો તારા દસ લાખ રૂપિયા અડાણી આલુ. મારે છોકરા ભત્રીજા વિવાહ થઈ જાય, દાગીના થઈ જાય, બે ત્રણ લાખમાં વિવાહ થઈ જાય. બીજા તો
અને બીજા વચ્ચે ને એ ગમે આમ પીવો.
આજી વાત છે, ખૂટશે તો નહીં. સારું, એમ કરો તાર બરોબર પ્લેન સારો ગમ્યો મન તો. હમણાં અમે પૈસાની તકલીફ પડે એવું છે, અમે વિવાહ થઈ જાય ને બધું થઈ જાય.
હારું હેડો તો હું તમને આલું.